નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ અવનવી વાતો પર. જય Shanidev. મિત્રો, નવસો વર્ષ પછી થયો આવો અદ્ભુત સંયોગ. નવેમ્બર મહિનામાં સીધો ચાલશે આ પાંચ રાશિઓ, વિતાવશે રાજાની જેમ જીવન. નમસ્કાર મિત્રો, તમારી પોતાની ચેનલ ધર્મ જ્ઞાનમાં ફરીથી તમારું બધાનું સ્વાગત છે. ચાલો આજના વિડિયોની શરૂઆત કરીએ. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે Shanidev હવે એકસો ઓગણચાલીસ દિવસ પછી સીધા જ આગળ વધવાના છે. મિત્રો, શનિની સીધી ચાલને કારણે કેટલીક રાશિના લોકો પર તેની અશુભ અસર પડશે અને કેટલીક રાશિના લોકો પર તેની શુભ અસર પડશે. તેમજ Shanidev ની કૃપાથી બારમાંથી આ પાંચ રાશિના લોકોને અપાર ધનની પ્રાપ્તિ થવા જઈ રહી છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં રાશિચક્રનું ઘણું મહત્વ છે. દરેક ગ્રહ ચોક્કસ સમયગાળા પછી પોતાની રાશિ અને નક્ષત્રમાં ફેરફાર કરે છે, જે તમામ રાશિઓ પર અસર કરે છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં સારા અને ખરાબ તબક્કામાંથી પસાર થવું પડે છે. જો ગ્રહોની સ્થિતિ યોગ્ય ન હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિને જીવનમાં મોટી સફળતા મળે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષીય ગણતરી મુજબ પરિણામ આપનાર શનિ ત્રીસ જૂનથી કુંભ રાશિમાં પૂર્વવર્તી સ્થિતિમાં છે અને લગભગ પાંચ મહિના પછી શનિની સીધી ગતિ કેટલીક રાશિઓ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે જે વ્યક્તિ પર Shanidev કૃપા કરે છે તે Shanidev ની કૃપાથી તમામ સમસ્યાઓથી મુક્તિ મેળવે છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં શનિના પૂર્વવર્તી અથવા પ્રત્યક્ષ થવાની ઘટનાને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેની શુભ અસર બાર રાશિઓ પર પણ પડે છે. હા મિત્રો, Shanidev લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આ વર્ષે Shanidev આખું વર્ષ કુંભ રાશિમાં રહેશે. ત્રીસ જૂને જ શનિ કુંભ રાશિમાં પાછળ થઈ ગયો છે અને લગભગ એકસો ઓગણચાલીસ દિવસ પછી પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંજે સાત વાગીને બાવન મિનિટ વાગ્યે તે કુંભ રાશિમાં સીધો આવશે. લગભગ પાંચ મહિના પછી શનિ સીધા વળ્યા પછી કર્મ આપનાર Shanidev ની કેટલીક રાશિઓ પર ખૂબ જ શુભ અસર થશે. મિત્રો, ચાલો જાણીએ કે ન્યાય પ્રેમાળ દેવતા શનિની સીધી ચાલથી કઈ રાશિઓને ફાયદો થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં Shanidev નું સ્થાન ખરેખર રુદ્ર છે.
અને જ્યોતિષમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે Shanidev ન્યાયના દેવતા છે અને તમામ દેવતાઓમાં Shanidev એકમાત્ર એવા છે જેની પૂજા પ્રેમથી નહીં પણ ભયથી થાય છે. આનું એક કારણ એ છે કે Shanidev ને ન્યાયાધીશની પદવી છે. એવું માનવામાં આવે છે કે Shanidev લોકોને તેમના કાર્યો અનુસાર ફળ આપે છે. જે વ્યક્તિ સારા કાર્યો કરે છે તેના પર Shanidev ની કૃપા હોય છે અને જે વ્યક્તિ ખરાબ કાર્યોમાં ડૂબી જાય છે તેના પર Shanidev નો પ્રકોપ થાય છે. આવો જાણીએ કઈ રાશિઓ પર તેમની શુભ અસર પડશે. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે. અંક એક, કુંભ. કુંભ રાશિવાળા લોકોએ જાણ કરવી જોઈએ કે સીધો શનિ કુંભ રાશિના લોકોના જીવનમાં માત્ર સુખ જ લાવશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન Shanidev ની કૃપાથી નોકરી અને વ્યવસાયમાં આવતી અડચણોનો અંત આવશે. હા, કુંભ રાશિના ભગવાન Shanidev તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમારું માન અને પ્રતિષ્ઠા વધશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. અને અમે તમને જણાવી દઈએ કે ભગવાન Shanidev ની કૃપાથી તમને સફળતાની નવી તકો મળવા જઈ રહી છે. તે તકો મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધી શકશો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે તમારો આત્મવિશ્વાસ વધશે, તમારા બધા પેન્ડિંગ કાર્યો પૂર્ણ થઈ જશે. આ સાથે ઓછા ખર્ચને કારણે બેંક બેલેન્સ વધવા જઈ રહ્યું છે. આ સમયે તમારા બધા સંબંધોમાં મધુરતા આવવાની છે. શક્ય છે કે તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક તીર્થયાત્રા પર જઈ શકો. સાથે જ તમને જણાવી દઈએ કે તમારા બધા પેન્ડિંગ કામ હવે સમયસર પૂરા થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય શરૂ કરવા માંગો છો તમે તેને સફળતાપૂર્વક કરી શકશો. હા મિત્રો, ભગવાન Shanidev ના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોત વધશે. ભગવાન Shanidev ના આશીર્વાદથી તમને આર્થિક લાભ મેળવવાની ઘણી તકો મળશે. તમારા પરિવારમાં ખુશનુમા વાતાવરણ રહેશે તેમજ તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. ઉપરાંત, જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી યોજના ચોક્કસપણે સફળ થશે. કુંભ રાશિના લોકો પર ભગવાન Shanidev ની વિશેષ કૃપા રહે છે. સમય તમારી પૂર્ણતાના પક્ષમાં છે. તમારા સમયનો મહત્તમ ઉપયોગ કરો અને તેને સરકી જવા દો નહીં. નંબર બે, ધનુરાશિ. ધનુરાશિના લોકોએ જાણ કરી દેવી જોઈએ કે આ રાશિમાં શનિ ત્રીજા ભાવમાં સીધા રહેશે અને શનિ આ રાશિના બીજા અને ત્રીજા ઘરનો સ્વામી છે.
આવી સ્થિતિમાં શનિની સાડાસાતી પછી જે સમસ્યાઓ આવી રહી છે તે શનિની ચાલમાં ફેરફાર સાથે સમાપ્ત થઈ શકે છે. તમે જે પણ કામ કરશો, Shanidev ની કૃપાથી તમને દિવસ દરમિયાન બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ મળશે. ઉપરાંત આવનારા સમયમાં તમને નોકરીમાં પ્રમોશન મળશે, તમને ધંધામાં અચાનક ફાયદો થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમામ અધૂરા નાણાકીય કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. તે જ સમયે તમને કોર્ટના મામલામાં સફળતા મળવાની છે. આ સમયે તમારા પરિવારમાં ધાર્મિક કાર્ય પૂર્ણ થશે. આ સાથે સંતાન પક્ષ તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે કરી શકે છે. આ સમયે તમને આવકના નવા સ્ત્રોત મળવાના છે. નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. Shanidev ની કૃપાથી તમારા દરેક કાર્ય સફળ થશે. વેપારમાં અચાનક નફો થશે અને અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. ઉપરાંત નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. તે જ સમયે જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને પણ તેમની પસંદગીની નોકરી મળશે. ઉપરાંત જો તમારી પાસે કોઈ પૈસા બાકી છે તો તમને તે ટૂંક સમયમાં પાછા મળી જશે. ઉપરાંત તમે તમારા વ્યવસાયમાં જે પણ અવરોધોનો સામનો કરી રહ્યા છો તે નાશ પામશે અને તમારા જીવનમાં ફક્ત આનંદ જ આવશે. ધનુ, તમે તમારા જીવનમાં ખુશીનો નવો અહેસાસ કરશો. ધનુ રાશિના લોકો પર ભગવાન Shanidev ની વિશેષ કૃપા રહે છે. પૂર્ણતા તરફ સમય તમારી બાજુમાં છે. આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને તેને ખસવા ન દો. નંબર ત્રણ, વૃષભ. અમે તમને જણાવી દઈએ કે શનિ કુંભ રાશિમાં પ્રત્યક્ષ ભ્રમણ કરવાથી વૃષભ રાશિના લોકોનું નિદ્રાધીન નસીબ ચમકી શકે છે. વૃષભ રાશિના જાતકોને એ પણ જણાવવું જોઈએ કે તમારી વાણીના ઘર પર દેવી સરસ્વતી સ્વયં બિરાજમાન છે, જેના કારણે તમારી વાણીના પ્રભાવથી તમારી પ્રતિષ્ઠા અને પ્રતિષ્ઠામાં વધારો થશે. વૃષભ રાશિના લોકો, શનિના આશીર્વાદથી તમે તમારી કારકિર્દીમાં સફળતાની સીડીઓ ચડશો. આ સમયે તમારા વ્યવસાયમાં નાણાકીય લાભની સંભાવના છે. તેની સાથે પૈતૃક સંપત્તિ મળવાની પણ સંભાવના છે. નોકરીમાં તમને વધારાનો ચાર્જ મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે સફળતાની સંભાવના છે. રોજગારની શોધ પૂર્ણ થવાની છે.
તમને દરેક કાર્યમાં સફળતા મળશે. વૃષભ રાશિના લોકો, અમે તમને જણાવીએ છીએ કે ભગવાન Shanidev ની અપાર કૃપા તમારા પર રહેશે, જેના કારણે તેમને આર્થિક લાભ થવાની સંભાવના છે. વૃષભ રાશિના લોકોને આર્થિક લાભ થશે અને દરેક કાર્યમાં સફળતા મળશે. આ સાથે સામાજિક યોગદાન માટે તમને સન્માનિત કરવામાં આવશે. ગ્રહોની ચાલ ભાગ્યના વિકાસમાં મદદરૂપ થાય છે. ખરીદ વેચાણના વ્યવસાયમાં લાભ થશે, સારા સમાચાર પણ મળી શકે છે. મિત્રો સાથે તમારા સંબંધો પણ ખૂબ મજબૂત બનશે. વૃષભ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન Shanidev ની કૃપાથી તમારા જીવનમાં ઘણી ખુશીઓ આવવાની છે. હા મિત્રો, ભગવાન Shanidev તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તે જ સમયે જે લોકો વેપાર કરે છે તેમને વ્યવસાયમાં નફો મળશે. તેમનો ધંધો દિવસ દરમિયાન બમણો અને રાત્રે ચાર ગણો વધશે. હવે તેમને દરેક બાજુથી માત્ર લાભ જ મળશે. તે જ સમયે જે લોકો નોકરી શોધી રહ્યા છે તેઓ તેમની પસંદગીની નોકરી મેળવી શકે છે પણ ઉપલબ્ધ થશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા બાકી છે તો તમને તે જલ્દી પરત મળી જશે. તે જ સમયે તમે તમારા વ્યવસાયમાં જે પણ અવરોધોનો સામનો કરી રહ્યા છો તે સમાપ્ત થશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ આવશે. જે લોકો વેપારી છે તેમના વ્યવસાયમાં વધુ નફો થવાની સંભાવના છે. તમે તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરશો. વૃષભ રાશિના લોકો, ભગવાન Shanidev તમારા પર પોતાનો વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે, જેના કારણે તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવા જઈ રહ્યા છે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવા જઈ રહી છે, જે વૃષભ રાશિના લોકો તમારું જીવન બદલી નાખશે. અંક ચાર તુલા રાશિના લોકો, ચાલો તમને જણાવીએ કે શનિની સીધી ચાલ તમારા કરિયરમાં ઉત્તમ પરિણામ આપનારી માનવામાં આવે છે. તુલા રાશિના જાતકોને શનિની કૃપાથી અદ્ભુત ફાયદો થશે. માતા લક્ષ્મી આ સમય દરમિયાન તમારા પર ખૂબ જ મહેરબાની કરશે અને તમારા પર ઘણા બધા આશીર્વાદ વરસાવશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. જવાનું છે. તમને આર્થિક લાભ મેળવવાની ઘણી તકો મળવાની છે.
તમને ચારે બાજુથી આર્થિક લાભ મળવાના છે અને તમારા માટે નવું વાહન ખરીદવાની તકો પણ છે. સમય તમારા પક્ષે છે એમ કહી શકાય. પૈસાની સમસ્યા તમારા જીવનમાંથી દૂર થવા જઈ રહી છે અને તમને અપાર સંપત્તિ મળવાની છે. હા મિત્રો, તુલા રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે પ્રેમમાં રહેલા લોકોને તેમના પ્રેમમાં સફળતા મળવાની છે. સાથે જ તમને જણાવી દઈએ કે તમને માત્ર આર્થિક લાભ જ નહીં પરંતુ તમારો બિઝનેસ પણ ઘણો વધશે. મિત્રો, તુલા રાશિના લોકો જે પણ કામ કરશે તે સફળ થશે. વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વિદેશ જવાની તક મળશે. અવિવાહિતોને લગ્નની સારી તક મળશે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ અને પ્રેમ મળશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ. તુલા રાશિના લોકો તમારાથી ખાસ પ્રભાવિત થાય છે. સમયનો મહત્તમ ઉપયોગ કરો, તેને સરકી જવા દો નહીં. અંક પાંચ, મિથુન. મિથુન રાશિવાળા લોકોએ જણાવી દઈએ કે મિથુન રાશિના જાતકોને શનિની સીધી ચાલથી ઘણો ફાયદો થશે. મિત્રો, તમે તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો જોશો અને તમારા બાળકો તરફથી પણ સારા સમાચાર મળશે. વિવાહિત જીવન સુખી રહેશે એવી જાણકારી. આ સમયમાં દેવી લક્ષ્મી તમારા પર ખૂબ જ કૃપા કરશે અને તમારા પર ઘણા બધા આશીર્વાદ વરસવાના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનવાની છે. તમને આર્થિક લાભ મેળવવાની ઘણી તકો મળવાની છે. તમને બધી બાજુથી આર્થિક લાભ મળવાનો છે. તમારા માટે નવું વાહન ખરીદવાની તકો પણ છે. સમય તમારા પક્ષમાં હોવાનું કહી શકાય. પૈસાની સમસ્યા તમારા જીવનમાંથી દૂર થવા જઈ રહી છે અને તમને અપાર સંપત્તિ મળવાની છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે પ્રેમમાં રહેલા લોકોને તેમના પ્રેમમાં સફળતા મળવાની છે. સાથે જ તમને જણાવી દઈએ કે તમને માત્ર આર્થિક લાભ જ નહીં પરંતુ તમારો બિઝનેસ પણ ઘણો વધશે. મિત્રો, મિથુન રાશિના લોકો જે પણ કામ કરશે તે ફળદાયી રહેશે. વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વિદેશ જવાની તક મળશે. તેમને તેમના જીવનસાથીનો સહયોગ અને પ્રેમ મળશે. ખાસ કરીને મિથુન રાશિના લોકો, તમારા સમયનો મહત્તમ ઉપયોગ કરો. સમયને તમારાથી દૂર ન જવા દો. આજ માટે આટલું જ મિત્રો. તમને અમારો વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
તો મિત્રો, હવે પછીના વિડીયોમાં મળીશું એક નવી માહિતી સાથે. ભગવાન તમને બધાને આશીર્વાદ આપે. જય શ્રી કૃષ્ણ મિત્રો.